રાજ્યભરમાં સત્તરમી સપ્ટેમ્બર એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિને મહત્વના ત્રણ અભિયાનનો આજથી પ્રારંભ થયો છે. સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસમી ઓક્ટોબર સુધી આ ત્રણેય અભિયાનો વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના દરેક તાલુકામાં લાગુ કરવામાં આવ્યું છે અને લોકોના ઘર આંગણે સરળતાથી સેવા પ્રદાન કરવા માટે આ સેવા સેતુનો દસમો તબક્કો પ્રારંભ કરી દેવાયો છે. સાથે સાથે સ્વચ્છતા હી સેવા અને એક પેડ મા કે નામ અભિયાન સક્રિય રીતે શરૂ કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર સંજય modi દ્વારા ગરુડેશ્વર તાલુકાની ખડકદા પ્રાથમિક શાળાથી તાલુકાના બત્રીસ ગામોને આવરી લેતા સેવા સેતુનો દીપ પ્રાગટ્ય કરીને સવારે સાડા નવ કલાકે કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સ્વયં સ્વચ્છતા અભિયાનમાં ઝાડુ પકડીને સ્વચ્છતા ઝુંબેશનો પ્રારંભ કર્યો હતો અને એક પેડ મા કે નામ અંતર્ગત શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ સ્થળે મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં બ્લડ પ્રેશર માપીને આરોગ્ય વિષયક સેવાનો લાભ લીધો હતો અને વિવિધ વિભાગો દ્વારા યોજાયેલા સ્ટોલની મુલાકાત લઈ ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર એસ કે modi દ્વારા ગ્રામજનોને સંબોધતા જણાવ્યું કે ગત વર્ષોમાં સરકાર તમારે દ્વાર કાર્યક્રમ શરૂ કર્યો હતો, જેના સારા પરિણામ મળતા હવે સરકારે સેવા સેતુ કાર્યક્રમમાં દસમા તબક્કાનો આજથી પ્રારંભ કર્યો છે. રાજ્ય સરકારનો હંમેશા પ્રયાસ રહ્યો છે કે જરૂરિયાતમંદને કઈ રીતે સરળ સેવાઓ પ્રદાન કરી શકાય. તેમના કેટલાક પ્રશ્નો જેવા કે આધાર કાર્ડ, આવકના દાખલા, રેશન કાર્ડમાં નામ સુધારા વધારા કમી તેમજ બેંક ખાતું ખોલાવવું, ઈ કેવાયસી કરવું તેમજ એસટી બસ પાસ અને જાતિ પ્રમાણપત્ર તથા વિધવા સહાય અને સંકટ મોચન રાષ્ટ્રીય કુટુંબ સહાય, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, ઓબીસી નોન ક્રિમિનલ પ્રમાણપત્ર, ડોમિસાઇલ સર્ટિફિકેટ તથા સાત બાર આઠના નમૂનાની નકલ સહિતની કુલ તેર વિવિધ વિભાગોની ત્રેપન જેટલી સેવાઓનો લાભ આ સેવા સેતુમાં લઈ શકાશે. કલેક્ટરશ્રીએ આ એક દિવસની સરળ સેવાનો લાભ લેવા જિલ્લાની જનતાને અપીલ કરી હતી. આપની લાગણી અને માંગણી હવે આંગળીના ટેરવે ઝડપી બની છે, ઇન્ટરનેટથી મળી રહી છે. જિલ્લાના પાંચસો બેતાલીસ ગામોમાં સ્વચ્છતા હી સેવા અને પ્રધાનમંત્રીના સંકલ્પ એક પેડ મા કે નામ અંતર્ગત તેમણે દેશમાં એકસો ચાલીસ કરોડ વૃક્ષો ઉછેરવાનો સંકલ્પ કર્યો છે. સાઠ કરોડ વૃક્ષો વાવી દેવામાં આવ્યા છે અને બીજા તબક્કામાં પૂરેપૂરો લક્ષ્યાંક સિદ્ધ કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. ટૂંકા સમયમાં તાલુકાના વહીવટી તંત્ર દ્વારા આયોજન કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો, જેની સરાહના કરી. સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત ગ્રામજનોને આવકારી આ સેવાનો સૌને લાભ લેવા પ્રેરિત કરવા અપીલ કરી હતી અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીને મંજૂરી પત્રો એનાયત કર્યા હતા. જિલ્લા પુરવઠા અધિકારી એન એફ વસાવા દ્વારા સેવા સેતુની રૂપરેખા અને હેતુ સમજાવી ઘર આંગણે ઉપલબ્ધ કરાયેલી સેવાનો લાભ લેવા અપીલ કરી.
સરકારશ્રી તરફથી આજે જન સુખાકારી માટે ત્રણ કાર્યક્રમો શરૂ થયા છે, જેમાં એક છે સેવા સેતુ કાર્યક્રમ, જે અંતર્ગત લોકોના જે પાયાના પ્રશ્નો છે, પાયાની જરૂરિયાત છે, એની પરિપૂર્ણતા માટેનો આ કાર્યક્રમ છે. એટલે કોઈનું રેશન કાર્ડમાં નામ દાખલ કરવાનું હોય, કોઈને મા કાર્ડ આપવાનું હોય, કોઈને મેડિકલ ટ્રીટમેન્ટ માટેની જરૂરિયાત હોય, તો એ બધી કામગીરી આજે થનાર છે અને સ્થળ પર જ લોકોના પ્રશ્નોનો નિકાલ થાય એવું સરકારનું એક આયોજન છે. ખૂબ સરસ આયોજન છે અને આ સરકારશ્રી તરફથી આ જે સેવા સેતુનો આ દસમો તબક્કો છે, એટલે મહત્તમ લોકો લાભ લે એવું મારું નર્મદા જિલ્લાની જનતાને આહવાન છે. બીજું જે છે એ એકસો ચાલીસ કરોડ પ્લાન્ટેશન કરવાનું માનનીય વડાપ્રધાનશ્રીનું જે સંકલ્પ છે, જે સપનું છે, એને સાકાર કરવા માટે આજે બીજો તબક્કો શરૂ થઈ રહ્યો છે, એક પેડ મા કે નામ. એમાં પણ આપ સૌ સહભાગી થાવ એ માટેનું હું આહવાન કરું છું. ત્રીજી જે બાબત છે એ સ્વચ્છતા હી સેવા, એટલે ગામે ગામ સ્વચ્છતા થાય, જે પોઈન્ટ છે કે જ્યાં ગંદકી રહેતી હોય એ ગંદકી દૂર થાય, કાયમી દૂર થાય, ઉકરડા દૂર થાય. તદુપરાંત જે પણ કંઈક એપીએમસી માર્કેટ છે, રેલવે સ્ટેશન છે, બસ ડેપો છે, એવા જાહેર પબ્લિક સ્થાનો, શૌચાલયોની ગંદકી દૂર કરવા માટે સરકાર કટિબદ્ધ છે અને એ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ પણ આજથી શરૂ થયો છે. આ ત્રણે ત્રણ કાર્યક્રમ થકી જનસુખાકારી થાય એવું સરકારનો એક અભિગમ છે, જે માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છે. લોકો પણ આમાં સહભાગી થાય એવી આ તબક્કે હું અપેક્ષા રાખું છું.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.